મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. દિવાળી જેવા મહત્વના તહેવારને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકના માર્ગદર્શન હેઠળ વિવિધ પોલીસ ટીમો બનાવીને અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. અલગ અલગ વિસ્તારમાં ગુનેગારોના ઘરોમાં પોલીસ દ્વારા ચેકિંગ તેમજ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન શાંતિભંગ કરતા તત્વો, બુટલેગરો, જુગારીઓ અને અન્ય અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી હતી. દિવાળીની ઉજવણી દરમિયાન કોઈ પણ અશાંતિ ન ફેલાય અને નાગરિકો શાંતિપૂર્વક તહેવારની મજા લઈ શકે તે માટે પોલીસનું આ પહેલું પગલું વખાણાઈ રહ્યું છે.
આગામી દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, એ અનુસંધાને અમદાવાદ શહેર સીપી સાહેબ તેમજ જેસીપી સાહેબ અને ડીસીપી સાહેબનાઓની સૂચના અનુસાર અમારા બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરેલ ગઈકાલે રાત્રે, અને એ દરમિયાન કોમ્બિંગ દરમિયાન 135ના 3 કેસ કરવામાં આવ્યા છે. પ્રોહિબિશનના 2 કે 3 કેસ થયા છે. 185 ના પણ 3 કેસ કરવામાં આવ્યા છે. તેમજ નંબર પ્લેટ વગરના વાહનોને ટાર્ગેટ કરેલા અને એ અનુસંધાને ટોટલ 18 વાહનો રાત્રે ડિટેન કરવામાં આવ્યા છે. તેમજ પોલીસની અલગ અલગ 4 ટીમ બનાવી વિસ્તારના એચએસ એમસીઆર નાઓને ચેક કરવામાં આવ્યા છે. તેમજ લિસ્ટેડ બુટલેગરો ઉપર 12 લિસ્ટેડ બુટલેગરો ઉપર રાત્રે પ્રોહિબિશન અનુસંધાને રેડ કરી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને અસરકારક કામગીરી રાત્રે.